નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર બાળકોના વજન અને ઊંચાઈ કર્યા બાદ તે બાળકની આરોગ્ય સ્થિતિ કઈ છે તેની સમજ કઈ રીતે પડશે. આરોગ્યની સ્થિતિ એટલે વજન ઊંચાઈ કર્યા બાદ એ બાળક રેડ ઝોનમાં છે, પીળા ઝોનમાં છે, લીલા ઝોનમાં છે, સ્ટન્ટેડ છે, તો એ આપણને સમજ કઈ રીતે પડશે તેની માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો ઓપન કરો છો એટલે આપણી પાસે આ મેનુ આવી જશે. અહીં આપણે એને ખાસ સમજવાનું છે, હાલ સીમેમ કાર્યક્રમ અંતર્ગત તમામ બાળકોના સાચા અને સચોટ વજન ઊંચાઈ થાય અને એ બાળકો છે તેની આરોગ્ય સ્થિતિ સુધારી શકાય તેવા સુચારુ ઉદ્દેશ્ય સાથે સીમેમ કાર્યક્રમ અમલમાં છે. અહીંયા આપણે સમજીશું, ચાલુ મહિનાની અંદર આપણે વજન ઊંચાઈ કર્યા છે. વજન ઊંચાઈ કરવા માટે તમારે ડેશબોર્ડમાં આવવાનું છે. તમે અહીંયા ડેશબોર્ડ જોશો, તેના પર તમે ક્લિક આપો છો. જેવું તમે ક્લિક આપો છો એટલે હોમ વિઝિટની નીચેની સાઈડનું મેનુ અને એ મેનુ છે ગ્રોથ મોનિટરિંગનું મેનુ. આ મેનુની અંદરથી આપણે બાળકોના વજન ઊંચાઈ છે એ કરતા હોઈએ છીએ. યસ, અહીંયા તમે જોશો સેવન્ટી ફાઇવ બાળકો છે એના વજન ઊંચાઈ થઈ ગયા છે અને એક બાળક છે એ પેન્ડિંગમાં છે. અહીં વ્યૂ છે, વ્યૂ ઉપર તમે ક્લિક કરો છો તો તમારા કમ્પ્લીટ બાળકોના નામાવલી આવે છે. બાજુમાં પેન્ડિંગ છે એનું પણ નામ આવશે. અહીંયાથી તમે એનું વજન ઊંચાઈ છે એ કરી શકો છો. એ સાચું અને સચોટ વજન ઊંચાઈ છે અહીંયા નોંધવાનું હોય છે. ઓકે, તમે જો વજન ઊંચાઈ છે એ દાખલ કરી દીધું છે. હવે આપણને ખબર કઈ રીતે પડશે કે મારી પાસે ચાલુ મહિનાની અંદર ચાલા જે ચાલુ મહિનો છે એની અંદર રેડ ઝોનવાળું બાળક એટલે કે સેમ બાળક સેમ બાળક કેટલા છે અને કયું છે એ તમારે જોવું હશે તો એની નીચેની સાઈડની અંદર જ આપેલું છે, જે તમે જોઈ શકો છો એ છે સેમ અને અંડરવેઇટ ચિલ્ડ્રન. તમે અહીંયા જોશો તો આ સેમ બાળક છે, અહીંયા આપણને ઝીરો જોવા મળે છે. એનો મતલબ એ થશે કે આ કેન્દ્રની અંદર જી સેમ બાળક છે એ નથી. જો અહીંયા એ એક નંબર હશે તો એવું સમજો કે આ કેન્દ્રમાં સેમ બાળક છે. સેમ બાળકનો અર્થ થશે લાલ રંગ એટલે કે ગંભીર કુપોષિત જે બાળક છે તે. યસ, અહીં તમે જોશો તો અંડરવેઇટ ચિલ્ડ્રન છે એ ચાર જોવા મળે છે. અહીં કરંટ મંથ છે અને આ ગત માસ છે. યસ, તમે અહીંયા પર તમે ક્લિક આપો તો ગયા મહિનાનો તમે જોશો તો સાત બાળકો છે અંડરવેઇટ છે અને સેમ બાળક છે ત્યાં ઝીરો જોવા મળે છે. એવું નવું નીચે લો બર્થ વેઇટ છે, એ જન્મ સમય છે બેબીનું વજન છે ઓછું હોય તો એની ડિટેલ અહીંયાથી જોવા મળે છે. તો આ વસ્તુ એ છે કે તમે ચાલુ મહિનાની અંદર તમારે લાલ બાળક કેટલા છે એ અહીંથી તમે જોઈ શકો છો.
જે ગ્રોથ મોનિટરિંગની નીચેની સાઈડમાં આપ્યું છે સેમ અને અંડરવેટ ચિલ્ડ્રન, ત્યાંથી તમે આ વસ્તુ આવે છે, ત્યાંથી તમે જોઈ શકો છો કે મારી પાસે એ સેમ બાળક છે કે કેમ. ઓકે, હવે વસ્તુ એ થશે કે તમે છે એ કલર કોડિંગ દ્વારા પણ બાળક કઈ આરોગ્ય સ્થિતિ ધરાવે છે એ પણ સમજી શકો છો. જેમ કે બેનિફિશરી ઉપર લાભાર્થી ઉપર તમે ક્લિક આપો છો. આપણે જશું ત્રણથી છ વર્ષના બોક્સની અંદર. અહીંયા તમે જોશો તો ઉપરની સાઈડમાં છે એ કલર કોડિંગ આપેલું છે. યસ, અહીંયા તમે જોશો તો આઈ બટન ઉપર તમે જેવું ક્લિક આપો છો તો તમારી સામે છે એ આ પ્રકારના કલર છે આવી જશે. આ કલરનો અર્થ એ થશે કે તમે જે વજન ઊંચાઈ કર્યું છે એ અનુલક્ષીને તમારી પાસે આ નામની સામે છે એ ગોળ રાઉન્ડમાં કલર આવી જશે. યસ, અહીંયા તમે જોશો તો સૌથી પહેલો કલર છે એ રેડ કલર છે, એ તમારી સામે છે એ લાલ રંગ છે. એ લાલ રંગનો અર્થ થશે ગંભીર કુપોષિત બાળક, એટલે કે સેમની સ્થિતિ દર્શાવતું બાળક છે એ હશે તો તમારે એ નામની આગળ ગોળ કલર છે, રાઉન્ડ છે, એ રેડ કલરનો હશે. એ પછી બે નીચે છે એ મોડરેટ અક્યુટ માલન્યુટ્રિશનલ એટલે કે મેમ, જેને આપણે પીળો રંગ કહીએ છીએ, અને પીળો રંગનો અર્થ થશે મધ્યમ ગંભીર કુપોષિત છે એ, એટલે કે મેમ બાળક. તો એ મેમ બાળક હશે તો એના નામની આગળ છે એ પીળો કલર હશે. એ પછી નીચેની સાઈડમાં છે ઓવરવેટ. ઓવરવેટ એટલે કે કથ્થઈ રંગ છે, કોફી રંગ જે બાળક હશે એના નામની આગળ હોય તો એનો અર્થ એ થશે કે એ બાળક છે એ ઓવરવેટ ધરાવતું બાળક છે. એ પછી નીચેની સાઈડમાં વાદળી રંગ છે એ સ્થૂળતાની સ્થિતિ દર્શાવે છે, એટલે કે એ બાળક છે એ ઓબેસ છે એની સ્થિતિ દર્શાવે છે એ રીતનું હશે. જે બાળક છે એના નામની સામે આ વાદળી કલરનું નિશાન હોય તો એવું સમજી લેવાનું કે આ બાળક છે એ સ્થૂળ છે. યસ, એ પછી સૌથી છેલ્લે લીલો રંગ. લીલો રંગનો અર્થ એ થશે કે એ બાળક તંદુરસ્ત છે, એને કોઈ પણ સમસ્યા નથી અને સાથે સામાન્ય બાળકની સ્થિતિ છે એ દર્શાવે છે. એને નામની આગળ તમારે છે એ ગ્રીન કલરનો શેડિંગ છે જોવા મળે છે. તો આ વસ્તુ હતી. તમે આ પાંચ કલરના જે રંગ છે એના આધારે પણ ઓળખી શકો છો કે આ બાળકની સ્થિતિ કઈ છે. આ ઉપરાંત પોષણ ટ્રેકર એપ્લિકેશન છે, આ વસ્તુ ખાસ સમજો, આપ સમજશો. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર તમે વજન ઊંચાઈ કરો છો તો એ વજન ઊંચાઈ છે એ ચાર પ્રકારે એનું માપન થાય છે. તમે જે વજન ઊંચાઈ કર્યું છે, યસ, આપણે ખાસ વસ્તુ સમજીએ. તમે જે વજન ઊંચાઈ કરો છો એ વજન ઊંચાઈ છે એનું માપન ચાર રીતે થશે. જેમાં સૌથી પહેલું છે એ સ્ટન સ્ટન્ટિંગ, પછી વેસ્ટિંગ, પછી અંડરવેઇટ અને ચોથા નંબરે છે ઓવરવેઇટ. એમ ચાર પ્રકારે છે એ બાળકોના વજન ઊંચાઈનું માપન થાય છે. જેમાં સ્ટન્ટેડ છે એ તમે એટલે કે ઠીંગણાપણું છે એના આપણે સમજીએ છીએ. અહીંયા વેસ્ટિંગનો અર્થ એ થશે કે જે કમજોરીની સ્થિતિ ધરાવતું હોય તો એ એ વેસ્ટિંગમાં જ હશે. અંડરવેટ એટલે જેનું વજન છે એ ઓછું છે એ એ આવશે અને ઓવરવેટ એટલે કે બાળકનું વજન છે એ વધારે છે. એમ ચાર રીતે માપન થશે.
તમે અહીં ચાર્ટ છે તમે જોશો તો ગ્રોથ મોનિટરિંગ નીચે સ્ટન્ટિંગ છે એ હાઇટ ફોર એજ છે, વેસ્ટિંગ વેઇટ ફોર હાઇટ છે, અંડરવેઇટ છે એ છે વેઇટ ફોર એજ અને ઓવરવેઇટ એટલે વેઇટ ફોર હાઇટ. આ અનુલક્ષીને એનું માપન છે એ કરવામાં આવે છે. આ વસ્તુ છે એ ખાસ આપ સમજશો. આ ઉપરાંત તમે એ વિશેષ સમજો છો તો સ્ટન્ટિંગ આવે છે, તો સ્ટન્ટિંગની અંદર ત્રણ પ્રકાર છે, જેમાં સેવરલી સ્ટન્ટેડ, બીજા નંબરે મોડરેટલી સ્ટન્ટેડ અને ત્રીજા નંબરે નોટ સ્ટન્ટેડ એટલે નોર્મલ બાળક. હવે અહીં સ્ટન્ટેડનો અર્થ એ થયો કે બાળક છે એ ઠીંગણાપણું છે કે કેમ. જો એ સેવરલી સ્ટન્ટેડ હોય તો અતિ ઠીંગણું કહી શકાય, મોડરેટલી સ્ટન્ટેડ હોય તો એ મધ્યમ ઠીંગણું કહી શકાય ને નોટ સ્ટન્ટેડનો અર્થ થશે કે એ ઠીંગણું બાળક નથી. તો જ્યારે સ્ટન્ટેડનો રિપોર્ટ તમારી સામે આવે છે તો એ તમે અહીંયાથી એ જોઈ લેશો. યસ, એ પછી આવે છે વેસ્ટિંગ. વેસ્ટિંગની અંદર એ કમજોરીની સ્થિતિ દર્શાવે છે. વેઇટ ફોર હાઇટ છે એ પ્રકારનું માપન થશે. તેમાં સેમ, મેમ અને નોર્મલ. આ સેમ, મેમ, નોર્મલ તો આપ સૌ જાણો છો. Severely acute malnutrition, moderately acute malnutritional અને નોર્મલ, એમ એના ત્રણ પ્રકારો છે. આ ઉપરાંત ત્રીજો પ્રકાર છે અંડરવેઇટ એટલે વેઇટ ફોર એજ. એની અંદર પાછા ત્રણ પ્રકાર છે, જેમ કે સેવરલી અંડરવેઇટ, મોડરેટલી અંડરવેઇટ અને not underweight. એ ઉપરાંત અને સૌથી છેલ્લે ચોથું માપન એ છે ઓવરવેઇટ, કે જેમાં ઓબેસ છે, ઓવરવેઇટ છે, not overweight. એ પ્રકારે ચાર માપન છે. આ માપનની અંદર એ પાછા ત્રણ પ્રકારો છે. ચલો હવે આપ સમજ્યા હશો કે આ વાત કઈ રીતે થઈ રહી છે. ચલો હવે અહીંયાથી તમે લાભાર્થી છે એના નામ ઉપર જશો. યસ, અહીંયાથી તમે જોશો તો આપણી પાસે નામાવલી આવ્યું. નામની ઉપર તમારે છે આ રીતે ક્લિક આપવાનું છે. જેવું તમે ક્લિક આપો છો તો જે વસ્તુ આપણે અહીંયા સમજ્યા છીએ અગાઉ એ જ વસ્તુ અહીંયા આવી જશે. યસ, તમે અહીંયા જોશો, યસ, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આવ્યું. એ છે વેસ્ટેડ, સ્ટન્ટેડ અને અંડરવેટ. હવે અંડર અહીંયા જોશો તો વેસ્ટેડની અંદર નોર્મલ છે. એનો અર્થ એ થયો કે એ બાળક છે એ કમજોરીની સ્થિતિમાં નોર્મલ છે, કોઈ વાંધો નથી. સ્ટન્ટેડ, તો સ્ટન્ટેડની સ્થિતિમાં મોડરેટલી સ્ટન્ટેડ છે, એટલે એવું સમજીશું કે મધ્યમ ઠીંગણું બાળક છે. અતિ ઠીંગણું બાળક હોય તો આપણે સેવરલી સ્ટન્ટેડ આવશે, પણ અહીંયા મોડરેટલી સ્ટન્ટેડનો અર્થ એ થશે કે મધ્યમ ઠીંગણું બાળક છે. અંડરવેટની સ્થિતિ જોઈએ તો એ નોર્મલ છે. જો અહીં નોર્મલની જગ્યાએ છે એ તમે ઓબેસ છે એવું હોય તો એ નહીં, સોરી ઓબેસ નહીં, સેવરલી અંડરવેટ હોય તો એનો અર્થ એ થશે કે આ બાળક છે એ એનું વેઇટ છે એ બહુ ઓછું છે. મોડરેટલી હશે તો એ મધ્યમ અંડરવેઇટ છે. નોટ અંડરવેઇટનો અર્થ એ થશે કે એનું વજન ઓછું નથી. યસ, આ રીતે તો અહીં સ્ટન્ટ વેસ્ટેડ, સ્ટન્ટેડ અને અંડરવેટ અહીંયા જોવા મળે છે. અને ચોથું છે ઓવરવેટ આવે છે, એ ઓવરવેટ અહીંયા જોવા મળતું નથી, પણ અહીંયા ખાસ ત્રણ મુદ્દો છે એની કેર પ્રોફાઇલમાં આપણને જોવા મળે. એક છે વેસ્ટેડ, સ્ટન્ટેડ અને અંડરવેટ. હાલ સીમેમ કાર્યક્રમ અંતર્ગત છે તમારે આ વેસ્ટેડ છે એ બાળકો છે અહીંયા જોવાના છે. વેસ્ટેડ છે તો અહીં સામે નોર્મલ હોય તો વાંધો નથી, પણ અહીંયા જો તમારી સામે સેમ એવું લખેલું આવે છે, સેવરલી અક્યુટ માલ ન્યુટ્રિશનલ એવું લખેલું આવે છે, તો એવું સમજવાનું છે કે આ બાળક છે એ રેડ ઝોન ધરાવે છે. અહીંયા છે એ આ ત્રણે ત્રણ વસ્તુઓ છે મોસ્ટ ઓફલી બાળકની નોર્મલ હશે તો એ બાળક તંદુરસ્ત છે એવું આપણે કહીશું. જો એ બાળક છે એ નથી, દાખલા તરીકે આ બાળક છે એ મોડરેટલી સ્ટન્ટેડ છે એટલે મધ્યમ ઠીંગણું બાળક છે. યસ, આપણે ફરી વાર જોઈએ, કોઈ પણ અહીંયા તમારી સામે નામ આપ્યું છે એમાંથી કોઈ પણ, યસ, આ આ નામ આપીએ જોઈએ, જેનો કલર કોડિંગ છે એ પીળા કલરનું હતું અને હવે અહીંયા એની સ્થિતિ છે, આરોગ્યની સ્થિતિ જોઈએ. કેર પ્રોફાઇલ છે એ અપડેટ થઈને આપણી સામે આવે છે. યસ, અહીંયા એનું અપડેટ થઈને નથી આવતું, એનો મતલબ એ છે કે આ બાળકનું વજન ઊંચાઈ છે કરવામાં આવેલું નથી. યસ, ચલો અહીંયાથી ફરીવાર એક કોઈ બી એક બાળક જોઈએ છે. યસ, તમે અહીંયા જોશો તો કેર પ્રોફાઇલ, આ કેર પ્રોફાઇલની અંદર છે wasted normal, stunted normal, underweight normal. અર્થ એ થયો કે આ બાળક છે એ એ સુપોષિત છે, કોઈ પણ કુપોષિત આ બાળક નથી. તો આ પ્રકારે તમે છે એ તમારા ફોનની અંદરથી એ જોઈ શકો છો કે આ બાળકની એકચ્યુઅલમાં સ્થિતિ શું છે. તમારા કોઈ પણ નામ વાલી હશે એના પર તમારે ક્લિક આપવાનું છે. જસ્ટ જેવું ક્લિક આપો છો અહીંયા તમારી પાસે કેર પ્રોફાઇલ આવે. કેર પ્રોફાઇલમાં વેસ્ટેડ, સ્ટન્ટેડ, અંડરવેટ આ તમારી સામે આવી જશે, એ તમારે જોવાનું રહેશે. ઓકે, આ જો અપડેટ નથી થઈ રહ્યો તો એનો અર્થ એ થશે કે કંઈક સમસ્યા છે. યસ, આ અપડેટ થઈ ગયું. અહીંયા પણ જોશો વેસ્ટેડ, સ્ટન્ટેડ અને અંડરવેટ તમને જોવા મળે છે અને એમાં નોર્મલ નોર્મલ જોઈ શકાય છે. હાલ સીમેમ કાર્યક્રમ અંતર્ગત આપે છે એ આ વેસ્ટેડ બાળકો છે, એમાં બી સેમ હોય તો એ બાળકને સીમેમ કાર્યક્રમ અંતર્ગત લેવાના છે અને એના ઉપર જે દસ પગલાઓ છે એ નું આયોજન કરવાનું છે કેન્દ્ર કક્ષાએ અને એ બાળકને સુપોષિત કરવાનું છે. તો આ હતું. આંગણવાડી કાર્યકર બેન છે એ પોતાના કેન્દ્ર ઉપર રહીને પણ જાણી શકે છે કે મારું બાળક છે એની આરોગ્યની સ્થિતિ કઈ છે. સૌથી પહેલાં તો આપણે કલર જોયા, તો એ કલર કોડિંગના આધારે પણ આપણે સમજી શકીએ છીએ. સાથે એ બાળક છે એના નામ ઉપર તમે જેવું ક્લિક આપો છો તો ત્યાંથી પણ તમે કેર પ્રોફાઇલથી પણ જોઈ શકો છો કે મારા બાળકની સ્થિતિ આ પ્રકારની છે. અહીં મુદ્દો અહીંયા આપણે પૂર્ણ કર્યો. ફરી મળીશું આવી જ કંઈક માહિતી સાથે. અને હા, તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારે સબસ્ક્રાઈબ કરવા માટે છે એ યુટ્યુબમાં તમે જશો, યુટ્યુબના સર્ચ બારની અંદર તમારે લખવાનું છે મારી વાત. તમે એ સર્ચ બાર ઉપર જશો અને ત્યાં લખો છો મારી વાત, તો ત્યાં જોઈ શકાય આ પ્રકારનું પેજ આવે છે, આ પ્રકારનો ફોટો છે. અહીં બ્લેક કલરની અંદર સબસ્ક્રાઈબ કરવાનું બટન છે એ આવી જશે, ત્યાં તમારે ક્લિક આપી દેવાનું છે, જેથી તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધું છે. તો તમને હવે આંગણવાડી સંબંધિત માહિતી, પોષણ ટ્રેકર સંબંધિત માહિતી છે એ જલ્દીથી તમને મળી જશે. તો એ માટે તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ઓકે, તો આપણે વિડીયોમાં સમજ્યા છીએ કે બાળકોના વજન અને ઊંચાઈ કર્યા પછી તેની આરોગ્યની સ્થિતિ છે એ આપણે સરળતાથી જાણી શકીએ છીએ. આવી જ માહિતી છે એ મેળવવા માટે તમે સબસ્ક્રાઈબ પણ કરશો અને આંગણવાડી કાર્યકર બહેનો છે ત્યાં સુધી માહિતી શેર પણ કરશો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે.